ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓના પૂજા પાઠ, જપ તપ અને દરેક વાર તહેવારનું મહત્વ પણ અમે આપની પાસે રજૂ કરતા હોય. તો મિત્રો, અત્યારે જે ચાલુ થઈ રહ્યા છે એવા માં નવદુર્ગા માતાજીના નવલા નોરતા વિશેના દરેક વિડીયા અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશા રજૂ કરવામાં આવશે. જેમ કે હંમેશાના નોરતામાં માતાજીના કયા સ્વરૂપનું મહત્વ છે, જેમ કે પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી, એટલે કે પહેલા નોરતેમાં શૈલપુત્રી માતાજીનો ઇતિહાસ રજૂ કરતો વિડીયો પણ અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા આજે રજૂ કરવામાં આવ્યો. તે પણ મિત્રો જોઈ અને માતાજી નવદુર્ગા માતાજીનું પહેલું સ્વરૂપ એટલે કે શૈલપુત્રી માતાજીના ઇતિહાસ વિશેની વાત સાંભળજો, તેના પૂજન વિશેની વાત સાંભળજો અને તેના મહત્વ વિશેની માહિતી મેળવજો. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. હવે મિત્રો, આપણે આજે વાત કરીએ આપણા પંચાંગની, કે જે હંમેશા ક્રમશર અમે આપની પાસે હંમેશા પૂરેપૂરી સાચી અને સારી રીતે આપની પાસે રજૂ કરતા હોય તે પંચાંગ વિશેની વાત કરીએ તો મિત્રો, આજે તારીખ 22/9/2025 અને આસો સુદ આજે એકમ છે, એટલે કે આજે પહેલું નોરતું છે અને સોમવાર છે. મિત્રો, આજે જન્મેલા બાળકની રાશિ કન્યા આવે છે અને આજના સારા અને શુભ ચોઘડિયાની વાત કરીએ તો સવારે 6:37થી શરૂ થઈ અને 8:07 સુધી અમૃત નામનું સારું ચોઘડિયું છે. તેના પછી 9:39થી શરૂ થઈ અને 11:09 સુધી શુભ ચોઘડિયું છે. તેના પછી ચલ ચોઘડિયું 2:11 શરૂ થાય અને 3:41 સમાપ્ત થાય. તેના પછી લાભ નામનું ચોઘડિયું 3:42 શરૂ થઈ અને 5:12 પૂરું થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 5:13 શરૂ થઈ અને 6:43 સમાપ્ત થાય. આ મિત્રો આજના સારા અને શુભ ચોઘડિયાની વાત કરી. આપણે કોઈ પણ પ્રકારનું નવું કાર્ય કરવું હોય, કોઈ ધાર્મિક કાર્ય કરવું હોય તો તેમાં સારા ચોઘડિયાની 100% જરૂર પડતી હોય તો સમય પ્રમાણે જે સારા ચોઘડિયા હોય તે અમે આપની પાસે રજૂ કરતા હોય. મિત્રો, આજે માં નવરાત્રિમાં <clears throat> માતાજીનું પેલું સ્વરૂપ એટલે કે શૈલપુત્રી માતાજીના નામનું સ્મરણ કરવું જોઈએ. હારોહાર આપણા ઘરની અંદર આપણા કુળદેવી માતાજીનું સ્થાપન કરવું જોઈએ, દીવો ધૂપ કરવા જોઈએ અને મા નવદુર્ગા માતાજીની આરતી અને માતાજીની સ્તુતિ પરિવારના બધા સભ્યોએ હારે બેસી અને કરવી જોઈએ. આ નવરાત્રિ દરમિયાન મા કુળદેવી માતાજીના આશીર્વાદ જો આપણને પ્રાપ્ત થાય તો આપણા જીવનના દરેક કાર્ય સિદ્ધ થાય, જીવનમાં આવતી તકલીફ હંમેશા માટે નાશ પામી જાય અને આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. મિત્રો, આ આવી રહેલ અને શરૂ થઈ રહેલ નવરાત્રિની આપને બધાને હાર્દિક શુભેચ્છા છે અને મા નવદુર્ગા માતાજી સહિત આપણા કુળદેવી માતાજી આપણા દરેકના મનની દરેક ઈચ્છા પરિપૂર્ણ કરે, ધારેલા કાર્ય પૂર્ણ કરે અને કોઈ પણ પ્રકારના કાર્યમાં વિઘ્ન આવતા હોય, કોઈ પણ અટકાયત આવતી હોય તો તે વિઘ્નનો મા નવદુર્ગા માતાજીના આશીર્વાદથી નાશ થઈ જાય.
તેવી માતાજીને પ્રાર્થના કરીએ. તો બધા પારિવારિક મિત્રો અમારી હારે જોડાયેલા રહેજો અને આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા મેળવતા રહેજો. મિત્રો, હંમેશા માટે ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.